આગામી અ, નવરાત્રી તહેવારના ભાગરૂપે રિસ્પેક્ટેડ એસપી સર સુશીલ અગ્રવાલ સરના સીધા માર્ગદર્શન હેઠળ આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન, વડોદરા પોલીસ સ્ટેશન તથા પાદરા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અ, તથા પોલીસના માણસો ઉપરાંત એસઆરપીની એક કંપની તથા જીઆરડી, હોમગાર્ડ અને ડીઆરડીના માણસો સાથે પેટ્રોલિંગ કરવામાં અ, આવેલ છે, જેમાં કાયદો અને વ્યવસ્થાનો ભાગરૂપે એની જાળવણી વ્યવસ્થિત રીતે થઈ શકે તથા આગામી તહેવાર શાંતિપૂર્ણ રીતે થઈ શકે એ માટે ફૂટ પેટ્રોલિંગ તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવેલી છે. આ ઉપરાંત વડોદરા ગ્રામ્ય પોલીસ તરફથી અ, પ્રજાને સૂચન કરવામાં આવે છે કે સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ જાતની અ, કોઈ પણ ધાર્મિક કોઈની ધાર્મિક લાગણી દુભાય કે એવું કોઈ પણ જાતની કોઈ સ્ટોરી કે કોઈ સ્ટેટસ કે એવું કોઈ પણ પોસ્ટ શેર ના કરવી. એના બાબતે અ, તાલુકા પોલીસ સ્ટેશન, અ, પાદરા પોલીસ સ્ટેશન ઉપરાંત અ, જિલ્લા ખાતે પણ સાયબરની જે એક ટીમ અમારી એક્ટિવ થયેલી છે, તે જેથી અ, આગામી તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય અ, એ માટે અ, પાદરા પોલીસ અને વડોદરા ગ્રામ્ય પોલીસ અ, તમામ રીતે સજ્જ અને સુસજ્જ છે.